મારું નામ નરેન્દ્રસિંહ વાઘેલા, VTV news top FM sales જોઉં છું, ગુજરાત. ભાવનગરમાં આજે એકદમ કૃષ્ણા લાગે છે આ કાર્યક્રમનું આયોજન ટોપ FM દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં 50થી 60 નાના નાના ભૂલકાઓ રાધા કૃષ્ણ બનીને જાણે સાક્ષાત બાળ સ્વરૂપ રાધા કૃષ્ણનું જોવા મળે એવી રીતે તે લોકોનું રજિસ્ટ્રેશન કરીને અમે એમનું સન્માન કરેલું. વિવિધ પ્રકારની રમતો રમાડીને, ડાન્સ કોમ્પિટિશન, સિંગિંગ કોમ્પિટિશન, અમુક અલગ પ્રકારની નાના બાળકોની ગેમ્સ રમાડીને એમને વિજેતા જાહેર કરીને ઇનામો આપીને અમે પુરસ્કારિત કર્યા હતા. અને
ભાવનગરમાં આ પ્રકારનો કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ શું?
ભાવનગરમાં આ પ્રકારનો કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ એ છે કે અમારો ટોપ FM radio છે એ વધુને વધુ લોકો સાંભળતા રહે અને અમારી VTV ન્યૂઝને જોતા રહે. મારું બહુ જલ્દી નવરાત્રિ પછી એક મોટી ઇવેન્ટ હું કરવા જઈ રહ્યો છું ભાવનગરમાં, Top Pride of Bhavnagar Award, જેમાં અમે એવોર્ડના 30થી 35 લોકોને સિલેક્ટ કરીશું અને એવોર્ડ અમે આપીને સન્માનિત કરીશું.
મારું નામ ઉમેશ ભંભા છે. ભાવનગરમાં હું હાથી મસાલામાં સેલ્સ સંભાળું છું અને હાલમાં અત્યારે જન્માષ્ટમીના પર્વ ચાલી રહ્યા છે, તો તેની પૂર્વ સંધ્યાએ ટોપ FM અને VTV દ્વારા એક સરસ મજાની ઇવેન્ટમાં આયોજન કર્યું છે, જેમાં હાથી મસાલા એક એઝ અ ગિફ્ટ પાર્ટનર તરીકે ભાગ લીધો છે. તો આ કાર્યક્રમનું નામ છે એકદમ કૃષ્ણા લાગે છે, જેમાં 50થી વધારે નાના નાના બાળકો રાધા અને કૃષ્ણ બનીને આવ્યા છે અને તે લોકોને અહીંયા અલગ અલગ પ્રકારની ગિફ્ટ રમાડવામાં આવી છે. પછી ગેમ્સ બધી રમે છે અને ડાન્સના પણ પ્રોગ્રામ રાખેલા છે અને કાર્યક્રમના અંતે તે લોકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. હાલમાં લાસ્ટમાં એક એટલું જ કહીશ કે એક વિનંતી કરીશ કે ટોપ FM અને VTV આવા ને આવા કાર્યક્રમોમાં અને ઇવેન્ટો કરતી રહે, જેથી કરીને બાળકો પ્રોત્સાહિત રહે અને અમે પણ ઉત્સાહિત રહીશું કે આવા બધા કાર્યક્રમમાં અમે એઝ અ ગિફ્ટ પાર્ટનર તરીકે ભાગ લઈએ. હાથી મસાલા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ મહેતા નેહા છે. janmashtami નજીક આવી રહી છે, તો અત્યારે VTV અને ટોપ FM તરફથી એકદમ કૃષ્ણ લાગે છે એ કાર્યક્રમ થયો છે. એમાં મારી બંને દીકરીઓ રાધા બનીને આવી છે અને કૃષ્ણ પણ ઘણા બન્યા છે. એ લોકોએ બંને મળીને ખૂબ જ સરસ કાર્યક્રમ કર્યો છે અને અત્યારે ત્યાં આગળ થોડી ગેમ રમાડ્યા, મારી દીકરીઓએ ડાન્સ કર્યો છે અને હજી પણ આગળ એવી કંઈ સરપ્રાઈઝ છે જે અમે હવે જોઈશું. અને આગળ પણ ભાવનગરમાં આવા કાર્યક્રમ થતા રહે અને અમે લોકો એમાં જોડાઈને એનો ભાગ લઈએ અને મજા કરીએ.